જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા રગે જગે ઉજવાઈ રહી છે. ભગવાન જગન્નાથ છે તે અષાઢ બીજના દિવસે ભક્તોને દર્શન આપવા માટે નીકળતા હોય છે, ત્યારે ભજન મંડળી આપ જોઈ શકો છો કે જે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નાના બાળ ગોપાલ સાથે ભક્તો છે તે હાલ આગળ વધતા દેખાઈ રહ્યા છે. ભગવાન જગન્નાથની રથયાત્રા મોતા તરફ વધી રહી છે. આપણી સાથે લોકો છે, તેમને વાતચીત કરીશું. શું કહેશો, કેટલો આનંદ?
बहुत आनंद आता है हमको.
ક્યાંથી આયા છો?
અમે shahpur થી આયા છીએ.
શાહપુરથી. કેટલી રણિયામણી ઘડી ભગવાન દર્શન માટે આવી રહ્યા છે. તમે ભક્ત મંડળીમાં છો,
અમને બહુ બહુ ખુશી થાય છે. અમે ભજન મંડળીમાં આવીએ છીએ. અમે બાર મહિનાની રાહ જોઈએ છે આવવા માટે કે ક્યારે અમારા ભગવાન અમારા આશીર્વાદ આવે.
દર વર્ષે જોડાવ, દર વર્ષે જોડાવજો, દર વર્ષે આવજો, દર વર્ષે.
દર વર્ષે આવીએ છીએ. અમને અમે બહુ રાહ જોઈએ છીએ આ ભગવાનના. ભગવાન અમારા દ્વારા આવે છે એટલા માટે અમે બહુ રાહ જોઈએ છીએ ભગવાનની.
તો જે રીતે જોઈ રહ્યા છો, આ વખતની રથયાત્રા કેવી રહી છે તમારા મતે?
આ ફેરી રથયાત્રા બહુ શાંતિપૂર્ણ છે. પહેલે જેવું નથી. આ ફેરી આ ફેરી બહુ શાંતિપૂર્ણ રથયાત્રા છે.
આખી આ ભજન મંડળી ક્યાંથી આવી છે?
આ ભજન પછી હવે નાગોરવારથી આવી છે. નાગોરવાર.
આજ આપ જોઈ શકો છો કે ભજન મંડળીમાં દાદી શું કે
હા, અમે કેટલા વર્ષોથી આવીએ છીએ ડાકોરમાં, રણછોડિયા અમે રથયાત્રા અમે ભગવાનના નવરાવા આવીએ છીએ. કેટલા વર્ષથી થૈલા થઈ ગયા થાય. અમે બધા જ ફરીએ, નાચીએ, કૂદીએ ભગવાનના મય. મારા રણછોડિયાના મય અમે આવીએ, જઈએ, આવીએ ભગવાનના મય. હા હા,
ક્યાંથી આવ્યો? શું કહેશો, આજના દિવસની કેટલી
અમારો ભગવાન અમને બહુ ગમે છે. અમે ગમે કરશે કઠોર પાસે નીકળે હે. મારા ભગવાનના લઈને અમારી જિંદગી આઝાદ છે. અમારા સુખ દુઃખનો સાથી છે. અમે ભગવાન બહુ ગમે છે.
નથી?
અમે બચપનથી તો સાઠ વર્ષની ઉંમર સુધી અમારો ભગવાન અમને બહુ વાલો છે.
જે રીતે આપ જોઈ શકો છો કે અહીંયા ભગવાનના ભક્તો છે તે ભક્તિમય માહોલમાં આનંદ, હર્ષોલ્લાસ છે તે ભક્તિમાં ડૂબ્યા છે, ડૂબ્યા છે. અહીંયા જે ભજન મંડળી છે તેઓ દ્વારા અહીંયા આ ભજન મંડળી દ્વારા નૃત્ય કરવામાં આવી રહ્યું છે. ઉત્સાહની ઉજવણી કરવામાં આવી રહી છે, કેમ કે ખૂબ જ રણિયામણી આ ઘડી માનવામાં આવે છે અને તમામ ભક્તોમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી છે. આપણે બીજા લોકો છે તેમની સાથે વાતચીત કરીશું. બેન, શું નામ છે? શું નામ છે?
આનું નામ છે કૃષ્ણા.
ક્યાંથી આયા?
અમે નાગોરી વાત છે.
નાના બાબાને લઈને?
હા, એમની બાધા છે. આપણે શું સાચવીશું? ભગવાન સાચવશે.
અચ્છા, શું બાધા રાખી હતી?
હા, કો બાબો આવે તો એને જગત યાત્રા કરશો.
નગર યાત્રા કરતા. અચ્છા, કેવું કેવું અનુભવી રહ્યા છો તમે? કેટલા નસીબદાર છો, ભગવાનની રથયાત્રામાં તમે નગરચર્યાએ નીકળ્યા છો?
આમાં હર ફેરી આવીએ છે. હા, બે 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 બેબી નો બાબા આવે તો પેલા વર્ષો પેલી મોટી બેબી નો હતો, આ નાની બેબી નો બાબો છે.
અને ક્યારે આવજો માનતા મુજબ આવો?
હા,
કેટલા વર્ષે આવો?
આપણે કેટલા વર્ષથી આવી?
ચાર વર્ષથી આવો તો હવે પગપાળા જવાના છો?
હા હા, પગપાળા આમાં મોસાળમાંથી પછી પાછા આવે.
ભક્તો માટે કેટલો હરખનો દિવસ છે આજનો?
આજ બહુ હરખનો દિવસ છે અમારા લીધે,
શું આજનો મહિમા શું છે? આજના દિવસનો મહિમા?
બહુ મહિમા છે અમારા લીધે કે અમારે બધું ભૂલી જઈએ પણ જગન્નાથ પહેલું કરવાનું.
હાલ જોઈ શકો છો કે અહીંયા નાના બાળક સાથે તેમણે બાધા રાખી છે. તે બાધા પૂર્ણ કરવા માટે તે પગપાળા છે તે મોસાળ જવાના છે, ભગવાન જગન્નાથના મોસાળ છે. સરસ રીતે વાતાવરણ છે. શું શું કઈ રીતે જોઈ રહ્યા છો આજની રથયાત્રાને? કેટલો ઉત્સાહ છે?
ઉત્સવ, બહુ ઉત્સવ. અમે તો જાત્રાની ઇંતજાર કરતા હતા કે ક્યારે આવે તો અમે નગર જાત્રામાં નીકળીએ.
દર વખતે દર કેટલા વર્ષથી જોડાઈ રહ્યા છો?
અમે હું આવું છું દસ આઠ વર્ષથી આવું છું.
આઠ વર્ષ.
હા,
શું આ વખતની આ વખતની રથયાત્રા કેવી થઈ?
જોરદાર મહિમા. રથયાત્રાનો ઉત્સવ અમને બહુ સારો છે, મહિમા પણ બહુ સારો.
ચોક્કસથી હાલ આપ જોઈ શકો છો કે જે અહીંયા ભજન મંડળી છે, ભજન મંડળીમાં પણ અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. લોકો અલગ અલગ જગ્યાઓથી દર્શન માટે જોડાઈ રહ્યા છે. જે લોકોની જે ખુશીની સીમા છે, જે ચરમ જે હરખનો જે માહોલ છે તે ચરમસીમા હોય તેવું હાલ પડતે લાગી રહ્યું છે. કેમેરામેન સીધા દ્રશ્ય આપ જોઈ શકો છો કે અમદાવાદના જમાલપુર વિસ્તારમાંથી ભગવાન જગન્નાથની રથયાત્રા પસાર થઈ રહી છે અને આ જે ભજન મંડળી છે, ભજન મંડળીમાં જે લોકો છે તે વાજતે ગાજતે ના બાળ ગોપાલ સાથે ભગવાન જગન્નાથની રથયાત્રાની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી રહ્યા છે અને મામા જે કહેવાય છે ભગવાન જગન્નાથના સરસપુર ખાતે આવેલા છે તેમના.